નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, હું જીગર કાપડિયા તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું અને પ્રકાશ સરને આવકારું છું.
હલો.
ખાખીમાં ખાખીના દરેક વિદ્યાર્થીઓના મેન્ટર હશે, બરાબર?
અરે
કારણ એકમાત્ર છે કે ખાખીમાં સાહેબ તકલીફ સૌથી વધારે પડતી હોય તો પાર્ટ એમાં પડે, અને પાર્ટ એમાં ગણિત રીઝનિંગના મેન્ટર હોવા ખૂબ જ આવશ્યક છે.
હમ
અને એટલે જ
અને આપણી જોડે એક નહીં બે બે મેન્ટર છે. જો જયેશભાઈ જોરદાર પણ છે અને હું પણ છું.
હા યસ હા અને ગઈ વખતે તમને જે તકલીફ પડી હતી ગુજરાતીના વીસ માર્ક્સમાં, એના માટે હું છું કે સાહેબ આપણે ગુજરાતીના વીસ માર્ક્સ જે હતા, જે વિદ્યાર્થીઓને બહુ જ બધી તકલીફ પડી હતી, એમણે અણધાર્યા પ્રશ્નો જે ખરા એ અણધાર્યા પ્રશ્નો પૂછી લીધા હતા, બરાબર?
હમ હમ હમ
તો આજે આપણે એ સમજવું છે, બધું જ કહેવું છે કે ફોર્મ ક્યારે ભરાશે, શારીરિક કસોટી ક્યારે લેવાશે, પણ મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી આ લિંકને શેર કરી આવો. અને આજે સાહેબ આપણે રાત્રે જે નિર્માણોત્સવ કરવાના છે, હા
એ તો ખાસ કહેવાનું સાહેબ, આજે રાત્રે, આજે હો, રોજ તારીખ લખવી પડતી, હવે આજે સાહેબ આજે રાત્રે આઠ વાગે સાહેબ. પણ આપણી એક આમ પ્રબળ ઈચ્છા હતી કે આપણે નિર્માણોત્સવ નાના મોટા પરિવાર નહીં, પચાસ હજાર પરિવારને સાથે રાખીને કરીએ.
યસ
તો હવે આ પરિવારમાં તમારા બધાના સાથ સહકારથી બહુ જ સારા એવા આપણે ફેમિલી ભેગું કર્યું છે. માત્ર ને માત્ર ત્રણસો વ્યક્તિઓ ખૂટે છે સાહેબ. આ ત્રણસો, કેમ કે ઓગણપચાસ હજાર સાતસો નો પરિવાર તો થઈ ચુક્યો સાહેબ, મેં હાલ જ ચેક કર્યો.
પ્લસ હા
હવે આ ત્રણસો વ્યક્તિઓ લાવવાની જવાબદારી તમારી છે. તમારી પાસે મિત્રો આ ચાલુ લેક્ચરમાં જ હું તો કહું સાહેબ પચાસ હજારે પહોંચાઈ દઈએ, જેથી આ નિર્માણોત્સવની સાહેબ શરૂઆત જ આપણે આ પચાસ હજારના કેકથી કરીએ સાહેબ.
યસ સર, હંડ્રેડ percent.
અને જીગર સર વારંવાર કહે છે ને, તમને સાંજે ફીલ થશે રાત્રે આઠ વાગે, ન ભૂતો ન ભવિષ્યથી.
અને ગુજરાતના કોઈ પણ ગરીબ વર્ગનો વિદ્યાર્થી સાહેબ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવાથી વંચિત ન રહી જાય સાહેબ.
હા, અને સાહેબ તૈયારી કરવા માટે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે, તો અમે એવું લઈને આયા છીએ સાહેબ કે સાહેબ તમારે તૈયારી કરવી હોય તો ખાલી એક કપની જગ્યાએ અડધો કપ ચા પીવાની છે. અડધો કપ ચાને સાહેબ કોમ્પ્રોમાઇઝ કરવાનું છે બસ.
યસ સર. ચલો સર, તો આપણે આજના લેક્ચરની શરૂઆત કરીએ.
ચલો, હા
પહેલા તો સાહેબ તમે આ જ્યારે બનાવ્યું આપણે ત્યારે પાંચસો ત્રીસ હતા.
હા હા
અભૂતપૂર્વ પ્રેમ વિદ્યાર્થીઓનો મળી રહ્યો છે.
હા અત્યારે સાહેબ થઈ ગયું છે. આમ જોવા જઈએ આપણે તો અહીંયા ઓગણપચાસ હજાર સાતસો પ્લસ થઈ ગયું.
હા, સાતસો પ્લસ, યસ સાતસો પ્લસ.
બરાબર, કમિંગ સૂન છે આપણા પચાસ હજાર.
હમ
જે હું તો એવું કહું છું સાહેબ, આ વિદ્યાર્થીઓ અત્યારે લેક્ચર પૂરો થતા થતા પહેલા જ, બરાબર,
<laughs> રાત્રે આઠ વાગે થવા દો ને. આઠ વાગે તમારી એવી ઈચ્છા હોય તો રાત્રે આઠ વાગે સાઠ હજાર ની કેક કાપશું યાર.
હા,
હે, બાકી કેક કાપવાની થાય છે આજે.
કેક કાપવાની થાય. હા, યસ
વાહ વાહ વાહ, જોરદાર. અને સાહેબ, આ આપણો પરિવાર નથી, તમારો મારો નહીં, આપણા બધાનો પરિવાર છે.
યસ સર,
અને આ ચેનલ તમારી પોતાની જ છે એવું સમજવાનું. ગમે ત્યારે મજા આવે ત્યારે આપણી ઓફિસની મુલાકાતે આવી જવાનું, જોડે ચા પીશું સાહેબ.
yes sir.
બરાબર, તમારી જ છે ચેનલ એવું સમજવાનું.
હા સાહેબ, ગમે ત્યારે પર્સનલ માર્ગદર્શનની પણ જરૂર પડે સાહેબ, પર્સનલ માર્ગદર્શનની કે ના સાહેબ, જીગર સર અને પ્રકાશ સર પાસે બરાબર જવું છે, પર્સનલ માર્ગદર્શન મેળવવું છે અને પર્સનલ મેન્ટરશીપ લેવી છે, ત્યારે પણ તમારા માટે આ નિર્માણ ગુજરાત એક્ઝામ્સના દરવાજા હર હંમેશ માટે ખુલ્લા છે.
કેમ કે સાહેબ એમની માંગ. હા હમ અને મારા રાઠવા સચિનભાઈ દોસ્ત, ફ્રી બેચ આપો. અલ્યા મારા ભાઈ, ફ્રી બેચ દોઢ મહિનાથી ચાલે છે સાહેબ.
હા સાહેબ, સાચી વાત છે.
હવે સાહેબ આપણે આ તો કેવું થયું ખબર, ફ્રી આપવા માટે આપણે એમને પૈસા ભરીને આમ પત્ર મોકલવાનો ઘરે, ભાઈ ફ્રી છે તું આવી જા, આવી જા.
આઈ જા, સાચી વાત.
આમ હોય યાર. પછી આવ.
ચલો ચલો સર.
હવે સાહેબ વાત કરવી છે અમને.
હા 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 સાહેબ, ગુજરાતના નાયબ મુખ્યમંત્રીની સાથે સાથે ગુજરાતના ગૃહમંત્રી.
અને બીજું સાહેબ, પોલીસ ભરતીની અંદર સાહેબ જ્યારે જ્યારે કોઈ મિત્ર મળીએ ને ત્યારે એક જ શબ્દ આવે કે અમારા પોલીસ જે ડિપાર્ટમેન્ટ છે એમાં હર્ષ સંઘવી સાહેબ જેવું સપોર્ટિવ કોઈ નથી સાહેબ.
Yes sir,
always પોલીસની સાથે ઊભા હોય સાહેબ.
યસ,
નો ડાઉટ ક્યારેક ક્યારેક કોઈ ખોટી બાબત પણ હોય, પણ ઊભા હોય પોલીસની સાથે.
હા સર.
બરાબર. તો સાહેબ એમનું નિવેદન તો આપણે સિર આંખો ઉપર રાખવું જ પડે.
ગઈકાલે સાહેબ સીસી ના જે પાંચ હજાર કરતા પણ વધારે ઉમેદવારોને એમણે નિમણૂક પત્રો આપ્યા અને એ નિમણૂક પત્ર દરમિયાન હર્ષ સંઘવી સાહેબ આ બોલ્યા હતા કે પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર આપ્યા હતા સાહેબ.
હા, પાંચ હજાર સાહેબ, કેટલી?
ચૌદ હજાર.
ચૌદ હજાર થી પણ વધારે જગ્યાઓ માટે ભરતી કરવાની છે, આવું નાયબ મુખ્યમંત્રી સાથે ગૃહમંત્રીએ. અને સાહેબ જે હવામાં તો ગોળી નહીં મારી હોય ને, કેમ કે પાંચ હજાર વિદ્યાર્થીઓની જોડે બીજા એમના વાલી પણ હતા, એટલે એમને એમના ઇજ્જતની પડી હોય એટલે હવામાં ગોળી ના મારી હોય.
હા, વાલી હતા.
ટૂંક જ સમયમાં સાહેબ ભરતી જાહેર કરે એવી શક્યતા છે.
ક્યારે આવશે એ કહીએ સાહેબ, ક્યારે આવશે એ ટૂંક સમયમાં કહીએ, બરાબર.
હા, કહીએ કહીએ કહીએ
ચલો, તો અને દીપક રાજાણી સાહેબે પણ સાહેબ આ ટ્વીટ કર્યું હતું, ત્યારે ઘણા વિદ્યાર્થીઓ દીપક રાજાણી સાહેબનો રીટ્વીટ કરીને કદાચ ડીમોટિવેટ કર્યા હતા, તેમણે ફરીથી ટ્વીટ કર્યું કે મેં કહ્યું હતું તો હવે હું સાચો છું, કારણ કે હર્ષ સંઘવી સાહેબે પણ નિવેદન આપી દીધું છે.
સાહેબ અત્યારે. હા હમ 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 અને સાહેબ અત્યારે જો કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ કરાયો હોય ને તો દીપક રાજાણી સાહેબ છે સાહેબ.
હા સાહેબ,
એમને પહેલા જ ન્યૂઝ મળી જાય ને આપણને કહી દેતા હોય છે.
હા, યસ,
હમ અને સાહેબ આપણે આમ જોવા જઈએ સાહેબ તો તકલીફ કેવી થાય ખબર? જો તમે એક સિમ્પલ વસ્તુ કરો, માની લો સાહેબ ભરતી નથી આવતી, માની લો ભરતી નથી આવતી સાહેબ, અને તૈયારી શરૂ કરી દીધી છે, બરાબર, તો એમને શું નુકસાન સાહેબ?
હા, કોઈ નુકસાન નહીં
પણ તૈયારી ચાલુ નથી કરી અને ભરતી આવી ગઈ તો સાહેબ કેવડું નુકસાન?
સાહેબ.
આખું એક વર્ષ એક ભરતી બગડે કે નહીં?
હા સાહેબ, સાહેબ વિદ્યાર્થીઓના પ્રશ્ન કહો.
હમ હા સાહેબ,
પહેલો પ્રશ્ન સાહેબ, ફોર્મ ક્યારે ભરાશે?
હા
બરાબર, આ પહેલો પ્રશ્ન.
હમ
કદાચ પહેલો પ્રશ્ન આ હોય, સાહેબ ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે?
હમ
પછી આપણે રોજ બૂમો પાડી પાડીને કહી દઈએ કે સાહેબ બે મહિનામાં આવી જશે, ટૂંક સમયમાં આવી જશે, ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જાય.
હમ
ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જાય ને એટલે વિદ્યાર્થીનો બીજો પ્રશ્ન કયો હોય ખબર સાહેબ? <laughs> પરીક્ષા ક્યારે આવશે?
હમ
બરાબર. અમે આપણે કઈ કઈ તૂટી જઈએ કે ટૂંક સમયમાં બે ચાર મહિનામાં પરીક્ષા આવી જશે, તો સાહેબ તૈયારી ના ચાલુ.
હમ
ઘણા લોકો છે ને એવું વિચારે કે હું શારીરિક કસોટીમાં પાસ થઉં ને પછી પછી તૈયારી કરવાની ચાલુ કરું.
પછી કે ટાઈમ ના મળ્યો સાહેબ.
બરાબર. સાહેબ સમય ના મળ્યો, સૌથી સૌથી કોમન પ્રશ્ન બધે કે સાહેબ સમય ના લ્યો. અને આ દરેક દરેક માટે આંદોલન ના કરવાનું હોય, તૈયારી પહેલેથી જ રાખવાની હોય.
અને પછી સાહેબ શું કરે, એક મહિનાનો ટાઈમ મળે એટલે ફાસ્ટ ટ્રેક બેચ જોઈન કરે, અને ફાસ્ટ ટ્રેક બેચ જોઈન કરીને પછી અહીંયા જઈને વાંક કાઢે, બહુ દોડાવે છે સાહેબ.
હા
અલા ભાઈ, તો તમે પહેલા દોડવાનું કીધું તો દોડ્યા નહીં, તો હવે અમારે તો તમે દોડાવવો પડે કે નહીં યાર?
હા, યસ, સાચી વસ્તુ.
એટલા માટે અત્યારથી તૈયારી શરૂ કરી દો ભાઈ.
હમ
ખરેખર સાહેબ એમને ગઈ વખતનું આપણે આગળ કહીએ એનાલિસિસ કે ગઈ વખતે એમને દોડાવવાની શરૂઆત ક્યારે કરી હતી, શું હતું, બરાબર?
હા, શું હતું બધું જ કહીએ આપણે સાહેબ.
પે કેટલી કેટલી સાબિતી સાહેબે, નાયબ મુખ્યમંત્રી સાહેબ હર દીપક રાજાણી સાહેબ, સાહેબ પેપર વાળા
ન્યૂઝ પેપરમાં આવી ગયું. હા, યસ, પેપરમાં ન્યૂઝ આવી ગયા છે સાહેબ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ચાર હજાર ચારસો તોતેર યુવાનોને નિમણૂક પત્ર એનાયત કરતી વખતે આ આ જાહેરાત કરવામાં આવી સાહેબ.
કાલે આપ્યું. હા
ચલો ચલો,
હમ અને જે હતી બાર હજાર નો અંતિમ તબક્કે વધુ સાહેબ ચૌદ હજાર પાંચસો સાત ની ભરતીની જાહેરાત.
યસ, ચલો સાહેબ.
એનો મતલબ સાહેબ મહિનાને અંતે મહિનાને અંતે સાહેબ પીએસઆઈ લોકરક્ષક મળીને તેર હજાર આજે ભરાવાની છે, ભરાશે.
હા હા, અને ટેકનિકલ કેડરની નવસો સોળ.
હા બરાબર. હા, અને આ રહ્યું સાહેબ હર્ષ સંઘવી સાહેબ એવું પણ કીધું કે સાહેબ શબ્દમાં પડ્યા ને તો તમારું પતન નક્કી, પોલીસ બની ગયા પછીની વાત કરી, સાહેબ સાહેબ નહીં કરવાનું, બરાબર?
હા, યસ,
હા, હવે સાહેબ આપણે એનો ખાલી જસ્ટ સિલેબસ કેવો છે કે વહેલી તૈયારી કેમ કરી દેવી જોઈએ સાહેબ?
થોડોક સિલેબસ સાહેબ.
હા,
પહેલી આ બે માં કેટલા ટકા માર્ક લાવવાના? ચાલીસ ટકા.
ચાલીસ ટકા સાહેબ.
ચાલી ચાલી ટકા લાવો તમે, બરાબર, ત્યારે એ વસ્તુ કન્ફર્મ થાય કે તમે ક્વોલિફાય થયા છો.
હમ યસ યસ
એટલે અહીંયા સાહેબ કેટલા માર્ક્સ જોઈએ છે સાહેબ? અહીંયા એપ્રોક્સિમેટલી બત્રીસ માર્ક્સનો, આ આની અંદર બત્રીસ માર્ક્સ લાવવાના છે.
હમ
અને અહીંયા એકસો વીસ માંથી સાહેબ અડતાલીસ, એટલે અહીંયા તમારે અડતાલીસ માર્ક્સ લાવવાના છે, બરાબર.
એક બાર ચોક અડતાલીસ, અડતાલીસ લાવવાના, ટોટલ એસી લાવવાના. હમ હમ અડતાલીસ બરાબર, અડતાલીસ એટલે બે ના થઈને એસી થાય.
કેટલા માર્ક્સ લાવવાના છે? અડતાલીસ. અડતાલીસ માર્ક્સ લાવવાના છે ભાઈ. અને બંને ના થઈને એસી, પણ એસી માર્ક્સ થી આપણે પાસ થઈશું, મેરિટમાં નહીં આવીએ.
હમ ખાખી વર્દી નહીં મળે
આપણે મેરિટમાં આવવાનું છે તો જ આપણને ખાખી મળશે. અને બીજું, હવે શારીરિક ગુણના શારીરિક કસોટીના માર્ક ગણાતા નથી, આ પણ ધ્યાનમાં લઈ લેજો.
સો ટકા. હમ અને અત્યારે સાહેબ અમને બધાને ખબર છે જ્યારે ભરતી આવે ને ત્યારે પહેલા જેવો સમય નથી મળતો સાહેબ, આવી નથી પૂરી થઈ નથી.
થઈ નથી.
એટલે તમારે આવો પ્રશ્ન ત્યારે જ કરવાનો, ભરતી ક્યારે આવશે, જ્યાં સુધી તમે એ ભરતીની તૈયારી કરીને કમ્પ્લીટ ના બેઠા હોય ત્યારે.
હા
એવું થાય કે બધો સિલેબસ પતી ગયો, બોલો ભરતી ક્યારે આવશે, હું રિવિઝન કરીને પાસ થઈ જાઉં.
હા, યસ,
આ તો ભરતી આવે એટલે સાહેબ ગણિતમાં કેટલા ચેપ્ટર કરવાના, તો ભાઈ અઘરું પડશે.
હા, સાહેબ, ગુજરાતી વ્યાકરણ કરવાનું કે નહીં? અમને તો કોમ્પ્રિહેન્શન જ કીધેલું છે.
સાહેબ, ગઈ વખતે મને યાદ છે તમે કહેતા હતા કરજો કરજો કરજો, નતા કરતા.
હા,
હવે કેસ કરી કરીને મરી જાવ તો મેળ આવે છે?
ના આવે સાહેબ.
તો આપણે પાસ થવાનું, આપણે આંદોલન પછી કરશું, પાસ થયા પછી.
યસ, હંડ્રેડ પર્સન્ટ યસ.
હું પેલા પાસ થઈ જવાનું.
ચલો સર.
ચલો, અને સાહેબ, હા, હવે સાહેબ મને એમ કહો, ભરતી આવે કે ના આવે, આ બે જુએ તો એમને કઈ નુકસાન ખરું?
હા, તો સાહેબ આપણી ફ્રી બેચ ચાલે છે. ના,
આમે બે કલાક તમે રોજ બગાડો રીલ્સ જોવા મળ્યા, ખોટા વિડીયો જોવા મળ્યા, હે?
હા, સાચી વસ્તુ છે.
અને આનું ખબર નહીં પડતી સાહેબ. કાલે એક રીલ્સ બનાવી આપણે, ઓલા એક આપણે ચોર વાળી ધીબા ધીબ, તો જોરદાર બધા જોઈએ.
હા હા
એટલે આવું જ જોવામાં રસ છે.
હા સાહેબ,
ટ્રીકની રીલ્સ જીગર સર કે હું બનાવું તો ના જોવાય કે આ હું જોવું હોય, હે?
યસ.
તો આ જુઓ ભાઈ.
સાહેબ તમે જો આજે તારીખ થઈ ત્રેવીસ તારીખ, આજે આપણે આ લેક્ચર નથી રાખ્યો એનું રીઝન એક માત્ર છે કે આજે આપણો ઉત્સવનો દિવસ છે, નિર્માણોત્સવનો, એટલે આજે લેક્ચર નથી.
હમ હમ હા હા વાહ હમ
પણ તમે ખાલી અત્યારે આપણી ચેનલમાં જઈને જુઓ સાહેબ, આ લેક્ચરની થંબનેલ ને આ બધું મુકાઈ ગયું.
હમ સો ટકા.
કાલે વારસો છે, બરાબર? પછી બંધારણનો લેક્ચર છે મિતેન સરનો, પણ અહીંયા સાહેબ આ જે લેક્ચર છે ને પચીસ તારીખનો એ વીકેન્ડ સર લેવા આવવાના છે.
હમ હમ હો હો હો
કારણ એક માત્ર છે કે મિતેન સર અત્યારે સાહેબ એમના હા દુઃખદ ઘટના ઘટેલી છે, બરાબર?
સામાજિક દુઃખદ એક હમ હમ
એટલે મિતેન સર અત્યારે આપણને જોઈન નથી કરી શકતા, પણ ટૂંક જ સમયમાં એ પણ આપણને જોઈન કરી લેશે.
હમ
ત્યાર પછી જિલ્લા સાહેબ, જિલ્લામાં બૂમ પડાવે સાહેબ,
અરે સાહેબ, આમ સુરનગરનું પાણી સાહેબ પાછું પડે જ નહીં ત્યાં.
બરાબર? અને અને સાહેબ કેવું ખબર, આ જિલ્લાકરણ એટલે મને એટલી ખબર પડે સાહેબ, પર્ટિક્યુલર વારસો કરવાની જરૂરિયાત નથી, પર્ટિક્યુલર ઇતિહાસ કરવાની જરૂરિયાત નથી, અને પર્ટિક્યુલર સાહેબ આની અંદર ભૂગોળ કરવાની જરૂરિયાત નથી.
હમ વાહ સાહેબ વાહ, ભૂગોળ પણ આવી હમ
જિલ્લા કરો એટલે આ ત્રણ સબ્જેક્ટનો કોમ્બો કહેવાય ને, એમાંય આપણના ઝાલા સાહેબ. પછી ગણિતનો તો તમે જુઓ સાહેબ, એક ડિસેમ્બર સુધી આપણે એમના ફ્રી લેક્ચર જે આપવાના ને એનું સ્કેડ્યુલ આપીએ.
હમ હમ
સાહેબ બેચમાં આવું સ્કેડ્યુલ કોઈ નહીં આપતા,
યસ સર. અને સાહેબ આપણે કમિટમેન્ટ આપીએ, પૂરી કરીએ છીએ સાહેબ. આપણે એક રૂપિયાની અંદર સાહેબ દસ મોક ટેસ્ટ લેવાની જાહેરાત કરી હતી અને એ દસ મોક ટેસ્ટનું સાહેબ વિડીયો સોલ્યુશન આપણે આપવાની વાત કરી હતી સાહેબ.
બધું થઈ ગયું સાહેબ.
તો એક દિવસ બ્રેક પાડ્યા વગર દસે દસ દિવસ સાહેબ, ગમે તે અડચણ આવી હોય,
હા, પં જયદીપભાઈ પંચાયત ભરતી આ ત્રીસ ત્રીસ નવેમ્બર પહેલા આવી જશે, બરાબર?
દસ દસ દિવસમાં. હા સાહેબ, અમે પૂછવા ગયા હતા અજીતસિંહને બંને, તો અમને ત્યાં એવું કીધું, એટલે અજીતસિંહ સ્ટુડન્ટ બની ગયા હતા કે આવું કહેવાય ને લાઈવ આપણે કહીએ છીએ કે મેમ ભરતી ક્યારે આવવાની, નકર અમે ઘરે જતા રહીએ.
હા
તો કે એ દસ દિવસમાં ભરતી આવી જશે, ના આવે તો મેક્સિમમ ડિસેમ્બરનું પહેલું વીક, મેક્સિમમ ડિસેમ્બરનું પહેલું વીક તૈયારી ચાલુ કરી દઉં કીધું છે.
હા, યસ
માનવું ન માનવું તમારા ઉપર છે દોસ્તો. ચાલો
યસ. ચલો સાહેબ, આ હા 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 આની સાહેબ સબસ્ક્રાઈબર કરવાનું કહી દો, જેણે સબસ્ક્રાઇબ નથી કરી એ લોકો સબસ્ક્રાઇબ કરી લો.
ભાઈ, બીજું બધું તો પછી આપણે વાત કરીએ, તમને રનિંગ ક્યારે આવી શકે, પણ અત્યારે પહેલા તો બધા જ મિત્રો મિત્રો આજે રાત્રે આપણે આઠ વાગે મળવાના છીએ આ ઉત્સવની અંદર. આપણે નથી કહેતા સાહેબ કે પાંચ હજાર લોકોનું જમણવાર રાખ્યો છે, તો અમે ભાઈ પચાસ હજાર મિત્રોની રાહ જોઈને બેઠા છીએ. પચાસ હજારને આમંત્રણ છે, એમાંથી ઓગણપચાસ હજાર સાતસો લોકોએ ડન કીધું છે કે અમે આવશું સાહેબ, બરાબર? ત્રણસો જણા તમારે ગોતી લાવ.
સાહેબ અત્યારે મેં જોયું, આપણે એક્ઝેક્ટ આંકડો કહી દઉં સાહેબ, અત્યારે હાલનો ઓગણપચાસ હજાર સાતસો અને એકોતેર લોકો, બરાબર, આ ચાંદલો થઈ ગયો છે સાહેબ.
હમ હા હા હમ વાહ, મતલબ બસો ને ઓગણત્રીસ ઘટે છે ખાલી.
હા સાહેબ, બસો ને ઓગણત્રીસ ઘટે છે, સાચી વસ્તુ છે.
આટલા વધારવાની જવાબદારી તમારી છે. એટલે આપણે આ નિર્માણોત્સવ તો થવાનો જ છે, પણ વાજતે ગાજતે ત્યારે જ થાય સાહેબ કે જ્યારે આપણે જેટલાને આમંત્રણ આપ્યું ને બધા હાજરી આપે ત્યારે, બરાબર?
હા, હાજરી આપે, યસ, હંડ્રેડ પર્સન્ટ.
તો તમારી જવાબદારી છે આ પચાસ કે પહોંચાડવાની મિત્રો.
અને સાહેબ મહેમાન ખૂટન એ ના ચાલે, મહેમાન વધન એ ચાલે.
હા હા હા, એ ચાલે એ ચાલે.
એટલે આમાં વધારો થઈ જશે ને તો કોઈ વાંધો નહીં આવે, આમાં વધારો થઈ જશે તો કોઈ વાંધો આવશે નહીં.
હમ યસ યસ યસ, બરાબર.
ચલો હવે સાહેબ ઓરિજિનલ વાત કરવાની છે આપણે, ઓરિજિનલ વાત, બરાબર.
ચલો હવે સાહેબ, ચલો સાહેબ, એક અહીંયા સ્લાઇડ એ લોકોથી નીકળી ગઈ છે, પણ મારે એક વાત એ કરવી છે એમને,
હા, આપણે સાહેબ શારીરિક કસોટી ક્યારે લેવાશે, બરાબર, એની ચર્ચા કરી દઈએ સાહેબ આપણે.
શારીરિક કસોટી ક્યારે આવી છે? હમ ચલો.
ફોર્મ ક્યારે ભરાશે પહેલા એ કહી દઈએ સાહેબ. આ અમારો અંદાજ છે આટલા વર્ષોના અનુભવ પરથી, બરાબર. એટલે આના પછી પકડી ના બેહી લેતા તો ઓકે ડન.
હમ
ફોર્મ ક્યારે ભરાશે? તો સાહેબ હું આમાં એવું માનું છું કે ડિસેમ્બર મહિનાના એન્ડમાં, ડિસેમ્બર મંથના સાહેબ એન્ડમાં એટલે અંતમાં આ ફોર્મ ભરાવાની પૂરેપૂરી શક્યતા છે. ફોર્મ ભરાવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
સાહેબ, એનું લોજિક આપણે એમને કહીએ, જો ઉત્તરે ઘડે તો માનવાનું.
હા હા
સાહેબ, આપણે રનિંગ કરાવવું હોય રનિંગ, તો સાહેબ લગભગ ઠંડીની સિઝનમાં રનિંગ કરીએ તો વધારે સારું.
હા હા,
આપણે ગઈ વખતની વાત કરીએ સાહેબ તો કદાચ પંદર જાન્યુઆરી આસપાસ રનિંગ શરૂ કર્યું હતું, જાન્યુઆરી પિસ્તાલીસ દિવસ ચાલ્યું હતું સાહેબ.
યસ સર, હા,
એટલે આપણે લગભગ માર્ચના પહેલા વીક સુધી ચાલ્યું હતું, ફેબ્રુઆરી એન્ડ કાં તો માર્ચના ફર્સ્ટ વીક સુધી.
હમ એટલે એટલે આપણે એવું કહી શકીએ સાહેબ, હા ને, ફરીથી આની આ જ સિસ્ટમ ફરીથી આવે તો પંદર ડિસેમ્બરના અંતમાં ફોર્મ ભરાવો, એપ્રોક્સિમેટલી દસેક દિવસ ફોર્મ ભરવાનો સમયગાળો આપો, અઠવાડિયામાં એ લોકોના શારીરિક કસોટી માટેના કોલ લેટર આપી દે અને પંદર જાન્યુઆરી એટલે તમે ઉત્તરાયણ ઉજવી લો એના બીજા દિવસે એટલે પંદર જાન્યુઆરીએ રનિંગ ચાલુ કરાવડાવો સાહેબ.
હમ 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 બરાબર છે. હા, બરાબર છે,
માર્ચની શરૂઆતમાં કાં તો ફેબ્રુઆરીના એન્ડમાં આ રનિંગ જે ખરા એ શું થઈ જાય, પૂર્ણ થઈ જાય, બરાબર.
પૂરું થઈ જાય.
તો શારીરિક કસોટી સાહેબ આ ફોર્મ અહીંયા ભરાવાની પૂરેપૂરી શક્યતા છે.
યસ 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 યસ.
શારીરિક કસોટી ચાલુ થવાની પૂરેપૂરી સંભવિત ડેટ આ રહી છે પંદર જાન્યુઆરી, બરાબર.
હમ હમ હમ
અને શારીરિક કસોટી પૂર્ણ થયા પછી બે એક મહિનામાં, બરાબર, તમારી લેખિત પરીક્ષાનું આયોજન થાય એવી સંભાવના છે.
બે મહિના. હમ જો સાહેબ, આપણે હજુ પણ કહીએ છીએ કે સરકાર છે, પછી બધો નિર્ણય એમના હાથમાં હોય, બરાબર?
હા
પણ અમે તમારા હિતનું વિચારીએ છીએ કે જો સાહેબ કદાચ દસ જ દિવસની વાત છે ને સાહેબ, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હા, યસ,
જો તમે આ દસ પંદર દિવસ તૈયારી ચાલુ કરી હશે ને કદાચ ભરતી લેટ આવશે ને તો તૈયારી અલેખે જવાની નથી, પણ નહીં કરી હોય તો તકલીફ થશે.
હા, યસ. નોન ક્રિમિનલ ચાલે ઇંગ્લિશમાં, ચિંતા ના કરો.
હા, અંકિત સરના વિડીયો છે. હા, અંકિત સરના પણ વિડીયો છે, નવીન સરના પણ વિડીયો છે.
યસ, બધાના વિડીયો,
જે ગુજરાતમાં બેસ્ટ ફેકલ્ટી છે તમામના વિડીયો તમને મળશે.
બરાબર. તો અમારી ખાલી એક જ રિક્વેસ્ટ છે કે જો તમે ખાખીની સાહેબ, ફ્રી બેચ તો આલીએ જ છીએ આપણે, એ એ બંધ નથી કરવાની, પણ હજુ તમારે ખાખીમાં બહુ જબરજસ્ત પ્રિપરેશન કરવી છે, બરાબર?
હા, યસ, હમ હા હમ હમ
તો આજે રાત્રે નિર્માણોત્સવમાં જોઈન થઈ જશો.
અને સાહેબ જીપીએસસી નામનું આઈડી કે લાલભાઈ વાત ગળે ઉતરતી નથી હો. અને આવો જ ડાયલોગ આ લાલો પિક્ચરમાં માર્યો તો ઓલા ભાઈએ શ્રી કૃષ્ણ ભગવાનને કે લાલભાઈ વાત ગળે ઉતરતી નથી, ત્યારે કૃષ્ણ ભગવાને કીધું હતું કે એક એક પ્રયત્ન તો કરી જો, શું ખબર ભગવાન તારા છેલ્લા પ્રયત્નની રાહ જોઈને બેઠો હોય. તો મારા વાલા તમને ભલે વાત ગળે ના ઉતરતી હોય પણ એક છેલ્લી વાર તૈયારી કરીને તો જુઓ મારા ભાઈ, હે ને?
વાહ સાહેબ, યસ.
છેલ્લી વાર શું ખબર કે ભગવાન તમારી પરીક્ષા લેતો હોય.
અને અને મને એટલી ખબર પડે છે, નેગેટિવ કોઈ પણ વસ્તુના નેગેટિવ લેવાથી પ્રોફિટ થવાનો, હંમેશા પોઝિટિવ લોન તો પ્રોફિટ.
ના, પોઝિટિવ.
ચલો સાહેબ, આપણે આવું વિચારી લીધું, સમજવાનો પ્રયત્ન કરીએ, આપણે આવું વિચારી લીધું.
યસ હમ બરાબર.
મને એ ખબર છે કોન્સ્ટેબલનો વિદ્યાર્થી હોય સાહેબ, એનું ગણિત નબળું હોય, કોન્સ્ટેબલનો વિદ્યાર્થી હોય ને એનું ગુજરાતી એ નબળું હોય, તો એ બે વિષય પાછળ સાહેબ કદાચ આ આ જ વસ્તુ મેં મેં આ પ્લેટફોર્મ પરથી કહું તું કે આવતા વર્ષે આવ્યું ભાઈ, ચલો
યસ સર. હમ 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 અને અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે તમને છ મહિના તૈયારી માટે પ્રોપર મળે, પ્લાનિંગ માટે મળે સાહેબ.
યસ,
અમે એવું ઈચ્છીએ, અમે બે ભાઈઓ એવું જ ઈચ્છીએ છીએ, નિર્માણ ગુજરાત તમારા પણ એવું ઈચ્છે છે, પણ સરકાર ભરતી આપી દે તો આપણે તૈયાર તો રહેવું પડે ને સાહેબ.
બસ આ તોની વાત.
રાજા હોય એવું જ ઈચ્છે કે મારા સૈનિકો તૈયાર થાય પછી યુદ્ધ કરું, પણ સામે વાળો ચડાઈ કરીને આવે તો એવું કે ઉભો રે હું તૈયાર ના, ભાઈ ભૂકા કાઢ નાખે યાર.
હા, એટલે એ વસ્તુ કન્ફર્મ છે, યાદ રાખી લો.
તો પછી હમ
હું એવું, ચલો સાહેબ આપણે એવું વિચારી લઈએ કે આવતા આવતા ઓક્ટોબરમાં ફોર્મ ભરાયા, આવતા ડિસેમ્બર જાન્યુઆરીમાં દોડાયા, પણ અત્યારથી તૈયારી કરી હોય એક વર્ષ સાહેબ, આમે આપણે કહીએ છીએ કે સ્પર્ધાત્મક પરીક્ષા જો પહેલા ધડાકે પાસ કરવી હોય ને તો તમારે એક વર્ષ તમારા જીવનનું આપી દેવું જોઈએ, આપી દેવું જોઈએ ને આપી દેવું જોઈએ, બરાબર?
હા લ્યો. Yes sir. હમ હમ હા હમ કાયદેસર. Yes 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 yes.
ચલો, હા, યસ,
હા તો તો બહુ સારું, thank you તમારા આશીર્વાદ ભાઈ. બરાબર, કેમ કે તમે નોર્મલ વસ્તુ વિચારો સાહેબ, તમે ખાલી સાહેબ એક વિષયને એક એક મહિનો ગણો ને ખાલી, બરાબર, તોય સાહેબ એક બે ત્રણ ચાર, હા આ ત્રણ સાહેબ, પછી આ ચાર, પછી આમાં જો સાહેબ પાંચ છ સાત આઠ નવ દસ મહિના તૈયારી.
હા સાહેબ, આમાં બે, હા ઓકે, હા ચાર, સાત.
જો રિવિઝન ક્યાં જાય, રનિંગ ક્યાં જાય.
અને સાહેબ આ તો આવું લખ્યું એટલે ભાઈ ગુજરાતનો વારસો ભારતનો વારસો, ગુજરાતનો ઇતિહાસ ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ભૂગોળ ભારતની ભૂગોળ.
હા હમ એટલે માઇક્રો પ્લાનિંગ કરતા શીખો. એવું નહીં આટલો સિલેબસ સાહેબ આની અંદર જોવા જઈએ ને સાહેબ તો પાંત્રીસ ચેપ્ટર આવે. કેટલા? પાંત્રીસ ચેપ્ટર આવે.
હા
રોજનું એક ચેપ્ટર કડક કરો ને તો પાંત્રીસ દાડા લાગે.
ભાઈ, નિર્માણમાં જો જેટલી ફેકલ્ટી છે ને વન મેન આર્મી છે.
આજ રાત્રે સાહેબ કહી દઈશું એમને.
હા, પણ હું એવું કહું છું કે નિર્માણની દરેક ફેકલ્ટી વન મેન આર્મી છે, બરાબર?
હા હમ
કારણ તમે એના કોઈ પણ સબ્જેક્ટ આપો એ દરેક સબ્જેક્ટની અંદર પારંગત છે ને આપણે એવા જ સાહેબો લાયા છીએ.
યસ યસ યસ, જોરદાર.
હા, ચલો, તો આ વસ્તુ શ્યોર છે સાહેબ. હવે નિર્માણોત્સવની થોડી ચર્ચા કરી.
તો સાહેબ હા, આપણે સાહેબ એવું વિચારી શકીએ કે ડિસેમ્બરના અંત સુધીમાં અથવા જાન્યુ સોરી
ફોર્મ ભરાશે.
ફોર્મ સાહેબ નવેમ્બર નવેમ્બરનો એન્ડ અથવા ડિસેમ્બરના પહેલા વીકમાં એ લોકો જાહેરાત આપે.
હા, હમ
ડિસેમ્બર મહિનો તમને ફોર્મ ભરવા માટે આપે, બરાબર. પંદર જાન્યુઆરીથી રનિંગ ચાલુ કરે, માર્ચ સુધી રનિંગ ચાલે સાહેબ, બરાબર.
યસ,
કેમ કે એ લોકો પછી તમારા બાના નહીં આલે સાહેબ ગરમી પડે છે. ગઈ વખતે સાહેબ એવું સવારમાં ચાર વાગે દોડાવે, ત્યાં ક્યાં ગરમી પડવાની ભાઈ?
હા
હા, ત્રણ સ્લોટમાં દોડાવતો બે અને એક સ્લોટમાં દોડાવશે, દોડાવવા વાળા બધું કરી શકે ભાઈ, બરાબર ને?
હા, સાચી વસ્તુ છે. હા, યસ, તો સબસ્ક્રાઇબ કરી લો ભાઈ અત્યારે ને અત્યારે જ.
હા, તો સાહેબ આપણા, હા, અત્યારે હું તમને ઇન્સ્ટાગ્રામની ટેલિગ્રામની વાત નહીં કરું, અત્યારે ખાસ તમને એ જ વાત કરવી છે કે આપણે પચાસ હા પચાસ હજારનો પરિવાર કરવા જઈ રહ્યા છીએ.
અને એપ્લિકેશન એપ્લિકેશન
તો બધા જ મિત્રો એક પરિવાર સમજીને મને અને જીગર સરને, નિર્માણ ગુજરાત એક્ઝામને તમારા મિત્રો, તમારા નાના ભાઈ કે મોટા ભાઈ સમજીને સાથ સહકાર તમારે આપવાનો છે. અને સાહેબ ઘણાને તો ખબર નથી ટેસ્ટ ક્યાં આવે છે, ટેસ્ટ હોય કે ફ્રી બેચ હોય, આ બધું સાહેબ શેમાં છે?
આમાં ડબલ એ ખાસ લખવા ભાઈ.
હા, Nirmaan Gujarat exam app download કરો. આની અંદર સાહેબ અત્યાર સુધી આપણે જીપીએસએસબી સાહેબ, Gujarat police recruitment board, G P R B, even સાહેબ જીપીએસસી ની અંદર એસટીઆઈ ની પણ ફ્રી બેચ આપણે અંદર આપી છે.
સાહેબ એસટીઆઈ ની બેચ પણ વિદ્યાર્થીઓના સાહેબ મારા ઉપર મેસેજ આવતા હોય કે સાહેબ એસટીઆઈ માં જે લોકો પૈસા ભરીને જેવું ભણાવે છે ને એવું તમે કાયદેસર યુટ્યુબ પર આના ટેસ્ટ આપો.
હા, હમ હમ હમ
આવતીકાલે એસટીઆઈ ની સાહેબ મોક ટેસ્ટ રાખી છે ચાર વાગે.
વાહ સાહેબ. હમ
તમે એકવાર એ ખાલી મોક ટેસ્ટ આપવા જજો, આખા ગુજરાત માટે ફ્રી છે એ મોક ટેસ્ટ, બરાબર.
હમ તો યસ,
તો સિમ્પલ વસ્તુ છે સાહેબ, મને હું તમને સાચું કહી દઉં સાહેબ, એક પ્રશ્ન ખાલી એક પ્રશ્ન નીકાળવો હોય તો એક પ્રશ્ન કાઢવાના જે કન્ટેન્ટ ડેવલપર હોય ને એ સાહેબ મિનિમમ દસ રૂપિયા લે.
હમ
હવે બસો પ્રશ્નોની મોક ટેસ્ટ મૂકો ને એટલે એક ટેસ્ટ બનાવવાના બે હજાર રૂપિયા થાય, બરાબર.
હા, કાયદેસર સાહેબ પ્રૂફ કરવાનો, ટાઈપ કરવાનો, ભાઈ વિચાર કરો હે ને.
હા હા, યસ, ડન,
હા, તો મિત્રો યુટ્યુબના લેક્ચરની પણ આપણે ટેસ્ટ મૂકીએ છીએ અને ટેસ્ટ આપવા માટે પણ તમારે નિર્માણ ગુજરાત એક્ઝામ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે.
યસ,
અને ખાસ ફરી એકવાર આ વિડીયો એટલે જ લઈને આવ્યા છે કે અમારે રૂબરૂ આજે પણ તમને આમંત્રણ આપવું હતું કે રાત્રે આઠ વાગે બધા જ મિત્રો આપણા નિર્માણોત્સવની અંદર આવજો, બધાને ભાવભર્યું આમંત્રણ.
હા, આમંત્રણ છે, યસ. અને ત્રણ વાગે પાછો હું તમને મળી રહ્યો છું સાહેબ શબ્દ ભંડોળની સાથે, બરાબર.
હા, હમ યસ યસ,
આપણે શબ્દ ભંડોળની ખૂબ સરસ એવી સિરીઝ ચાલુ કરેલી છે, બરાબર.
હમ
એની અંદર આપણે મળી રહ્યા છીએ ત્રણ વાગે.
ઓકે, મળીએ.
ચલો સર, તો આપણે વિદ્યાર્થીઓ પાસેથી રજા લઈએ. રાત્રે નિર્માણોત્સવમાં મળી રહ્યા છે, તમે પણ આવજો, તમારા સહ કુટુંબની કુટુંબને લઈને આવજો, તમારા મિત્રોને પણ આમંત્રણ આપજો.
હા, યસ યસ, હમ
હું તો એવું કહું છું કે જેના આ આ સાહેબ કયું આમંત્રણ કહેવાય?
સામૂહિક જાહેર આમંત્રણ.
જાહેર આમંત્રણ. આ જાહેર આમંત્રણ છે, એક ઉત્સવ ઉજવવા જઈ રહ્યા છે.
હા,
અને સાહેબ ત્યારે એ ઉત્સવમાં તમને એવું લાગે ને કે ના સાહેબ આ ઉત્સવમાં મજા ના આવી, ત્યારે તમતાર તમારે ચેનલને અનસબસ્ક્રાઇબ કરવાની છૂટ છે.
ચેનલને અનસબસ્ક્રાઈબ. હા, અમન સેલોટ. તો તમે છે ને આપણો હેલ્પલાઇન નંબર છે એના ઉપર બેટા વોટ્સઅપ કરી દેજો. હો, હા, ફોન ના આવ્યો હોય તો બાકી આવી જશે, ટાઈમ છે આપણી જોડે.
હા, યસ,
ફોટો માટે સાહેબ, ટેસ્ટના ટોપરો માટે હે ને.
હા, યસ.
ઓકે ઓકે, ચલો મળીએ. હા ને, જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
ચલો વાંધો નહીં, તો મળીએ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.